તમે આજ સુધીમાં ઘણા ઝરણા જોયા હશે, પણ આજે એક એવા ઝરણા વિશે વાત કરીશું કે આ ઝરણું એક વૃક્ષના થડમાં અવિરત વહી રહ્યું છે. આ ઝરણું જોઈને સૌ કોઈ અચંબિત થઈ જાય છે. તસવીરમાં તમે જે ઝરણું જોઈ રહ્યા છો એ છેલ્લા ત્રીસ વર્ષથી આ રીતે વહેતું હોવાનું કહેવામાં આવે છે. આ વૃક્ષ મોન્ટેનેગ્રોની રાજધાની પોડગોર્સિયાના દિનોસા નામના ગામમાં આવેલું છે. એવું કહેવાય છે કે વર્ષમાં એકવાર મોટી માત્રામાં પાણીની ધારા વહે છે. રિપોર્ટ અનુસાર પાંચ ફીટની ઊંચાઈ પર વૃક્ષમાં એક છેદ છે, જેમાંથી પાણી વહે છે. જાણકારી અનુસાર આ વૃક્ષ સોથી એકસો પચાસ વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે. મહત્વની વાત એ છે કે અત્યાર સુધીમાં કોઈને ખબર પણ નથી પડી કે આ પાણી ક્યાંથી આવે છે અને કઈ રીતે આવે છે. પરંતુ સ્થાનિકોના અંદાજ અનુસાર આ વૃક્ષ નીચે એક નદી વહી રહી છે, જેના કારણે ઘણી વખત આ વૃક્ષમાંથી પાણી નીકળે છે. જો કે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આ અનોખા ઝરણાને જોવા માટે આવે છે.